થોડા દિવસ પહેલા ટોલ દરમાં સૂચવાયેલો નવો ભાવ વધારો બે વખત મુલતવી રખાયા બાદ આખરે મહારાષ્ટ્રની ચૂંટણી સંપન્ન થતા લાગુ કરી દેવાયો. બગવાડા અને બોરિયાચ ટોલનાકા પર અગાઉ વનવેનો ટોલ પાસઠ રૂપિયા હતો, જે વધારે એકસો પંદર રૂપિયા કરી દેવાયો. રવિવારથી જ વાહન ચાલકો પાસે નવા ભાવ મુજબ ટોલ વસૂલ કરવાનું શરૂ કરી દેવાયું. ટોલ ટેક્સમાં ભાવ વધારાનો નિર્ણય કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રાલય તરફથી કરાયો છે. અગાઉ ટોલમાં વધારા મુદ્દે સ્થાનિકોના વિરોધ બાદ જનપ્રતિનિધિઓએ ટેક્સમાં વધારો ન કરવાનું વચન આપ્યું હતું. જો કે મહારાષ્ટ્રની ચૂંટણી પૂરી થયા સાથે જ બારોબાર વધારો કરી દેતા જનપ્રતિનિધિઓના વાયદાનું સુરસુર્યું થઈ ગયું છે. અગાઉના ટોલ કરતા ભાવમાં પંચોતેર ટકા જેટલો વધારો ઝીકાયો છે. હાલમાં તો આ તોતિંગ ભાવ વધારાથી વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો. તો નવસારીના બોરિયાચ ટોલ બૂથ પર વાહનો પરના ટોલ ટેક્સમાં વધારો કરાયો છે. રવિવાર રાત્રિથી જ આ ટોલ ટેક્સ વધારાનો અમલ કરવાની નોટિસ જાહેર કરી દેવાઈ, એટલે કે હવે કાર સહિતના વાહનોના પાસઠના એકસો પંદર રૂપિયા વસૂલાઈ રહ્યા છે. હવે ટોલ ટેક્સ વધુ ચૂકવવા પડતા હોવાના કારણે પ્રવાસ પણ મોંઘો બનશે.